હવે જોઈશું સમાચાર વિગતવાર. તો ગૌમાતાને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવે તેવી માંગ સાથે એકલધામના મહંત દેવનાથ બાપુએ ઉપર ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે. તો દેવનાથ બાપુએ અગાઉ સરકારમાં આ અંગે અનેકવાર રજૂઆત કરી છે, ત્યારે સરકાર તરફથી કોઈ કાર્યવાહી ન કરવામાં આવતા સાધુ સંતો અને ગૌ પ્રેમીઓ દ્વારા ગાયને રાજ્યમાતાનો દરજ્જો આપવાની લડતને વેગવંતી બનાવી છે. સમગ્ર કચ્છની સાથોસાથ ગુજરાતના પણ સાધુ સંતો દેવનાથ બાપુની લડતને સમર્થન આપ્યું છે. જ્યાં સુધી ગૌમાતાને રાજ્ય માતાનો દરજ્જો નહીં મળે ત્યાં સુધી ઉપવાસ આંદોલન ચાલુ રાખવાની ચીમકી ઉચ્ચારી છે.
અમે કચ્છના સંતો, સનાતનીઓ ઘણા ટાઈમથી સરકારથી માંગણી કરીએ છીએ કે ગુજરાતની અંદર એસી ટકા ગાય માતા મને માનવા વાળો સમાજ છે, ગૌ માતાને પૂજે છે અને ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપો. પણ સરકાર તરફથી કોઈ પણ કોઈ રિસ્પોન્સ નથી આવ્યો. સંતો અને સનાતનીઓ નક્કી કર્યો છે કે ગુજરાતની અંદર જ્યાં સુધી ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો નહીં મળે ત્યાં સુધી અમે આ ઉપવાસથી ઉઠશું નહીં.